બનાસકાંઠા જિલ્લાના ડીસાના ઝાવલ ગામે ખેતરમાં સૂઈ રહેલ ખેડૂતની હત્યાનો મામલો ડીસા તાલુકાના ઝાવલ ગામે પાંચ દિવસ અગાઉ ખેતરમાં સૂઈ રહેલા ખેડૂતની તીક્ષણ હથિયારથી હત્યા થઈ હતી ખેડૂત રાત્રે પોતાના ખેતરમાં સૂવા ગયા હતા સવારે ખેતરમાંથી મૃતદેહ મળ્યો હતો માથામાં જમણા કાન ગળા અને છાતી પર તીક્ષણ હથિયારના ઘા મારવામાં આવ્યા હતા ડીસા તાલુકાના ઝાવલ ગામના ખેડૂત ગણેશભાઈ જેઠાભાઈ પટેલની થઈ હતી હત્યા પોલીસે હત્યાના આરોપીઓને પકડવા માટે સાત જેટલી બનાવી હતી ટીમો બસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા ડીસા રૂરલ પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી સાટા પદ્ધતિની બાબતે કરવામાં આવી હતી હત્યા ગણેશભાઈના લગ્ન થયા હતા તો સાટા પદ્ધતિમાં સામે પણ એક દીકરીને આપવાની હોય છે ત્યારે પિતરાઈ બહેન મંજુલા પટેલને સાટા પદ્ધતિમાં સામે લગ્ન કરવાના હતા જો કે આરોપી મંજુલા પટેલને સહદેવ પટેલ સાથે હતો પ્રેમ સંબંધ ત્યારે મંજુલા પટેલને અન્ય જગ્યાએ સંબંધ હોય બીજે જવું નહોતું એટલે જો ગણેશભાઈનું મોત થઈ જાય તો એ જગ્યાએ જવું ન પડે તે માટે હત્યાનો કર્યો હતો પ્લાન મૃતકની પિતરાઈ બહેન મંજુલા પટેલ સહદેવ પટેલ ભરતભાઈ પટેલ દ્વારા પ્લાન કરી કરવામાં આવી હતી હત્યા પોલીસે ગણતરીના દિવસોમાં અલગ અલગ સોર્સ દ્વારા હત્યારાઓને ઝડપી લીધા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કર્યા જે ડિસેમ્બર થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડંકની અંદર કે બીજી કોઈપણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા હું આપને જણાવવા માગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થિ સમાન હતું હું અભિનંદન દેવા માગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીની દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કરી જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોટા સોપ્રેડી અપનાવેલી હતી આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુધા મારેલો હતો જેથી કરીને પોલીસને હાથમાં કાંઈ ના આવે પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન કે એમણે તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢીએ પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડીએ છે તેમના જે દ્વારા જે હત્યારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડી હશે સર કારણ શું છે ને કયા કેવી રીતે કરાઈ જે આ નિશાનમાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે હત્યાના એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે જે તે હત્યા કરનાર મંજુના પિતરાએ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની જ અને ઘણા બધામાં કિસ્સા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ દ્રેશ ઈર્ષા આ રહે છે તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું એના માટે થઈ અને તેને જે છે એ ના જવું પડે એના માટે થઈને તેને પોતાના જ ભાઈનો પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલો છે સાહેબ ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવ્યું છે કે ચારથી પાંચ જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાયત ઇતિહાસ પણ છે જી જે ગુનાયત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે તેની ઉપર બે હજારને ચૌદમાં એકબીજો ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે તે સિવાય જે મહિલાઓ છે એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકોએ જોયા છે આની સર અત્યારનું પોલીસને ક્લ્યુ કેવી રીતે મળે હું આપણે જણાવવા માગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે પોલીસે એમના તમામે તમામ પહેલું પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોંશિયા પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે આ લોકો દ્રશ્ય જેવા મૂવી ને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈએ અને આરોપીઓ જે છે એ દિવસે દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમાંથી એકદમ આગળ રહીએ છીએ અને ગમે એટલું કરે છે મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ બધી આપે છે ઓકે